નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/12/2024 અને વાર સોમવારના આજના અમરેલીના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી જ્યારે પણ મારો વિડીયો હું અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ 9/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે 1000થી 1550, જુવાર જે છે 705થી 945, ચણા જે છે 990થી 1335, ધાણા જે છે 1100થી 1375. અને હવે આગળ છે સોયાબીન જે છે 680થી 838, તલ સફેદ જે છે 1630થી 2552, તલકાળા જે છે 3200થી 4375, મગ જે છે 1405થી 1500. પછી છે મગફળી જે છે 818થી 1241, મગફળી ઝીણી જે છે 800થી 1111, ઘઉં જે છે 525થી 615 અને ઘઉં ટુકડા જે છે 556થી 676. અને હવે છેલ્લે છે કપાસ જે છે 830થી 1478, એરંડા જે છે 1150થી 1229 અને જીરું જેનો નીચો ભાવ છે 3500 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4425. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ.